તો દર્શક મિત્રો, પહેલા નંબરમાં વેન્ટો કાર વેચવાની છે. 2011નું મોડલ છે. સ્ક્રીન ઉપર જોઈ શકો છો, કમ્પ્લેટ કન્ડિશનમાં છે. ત્રણ ઓનર છે અને મિત્રો, ડીઝલ પાર્સિંગ છે. કિંમત માટે ભાઈને કોલ કરવાનો રહેશે, તો ઉપર આપેલ નંબરમાં અત્યારે જ સંપર્ક કરો. તો દર્શક મિત્રો, બીજા નંબર ઉપર સ્વિફ્ટ ટુકડો કાર વેચવાની છે અને મિત્રો, કંપની કન્ડિશન છે, પેટ્રોલ એન્ડ સીએનજી છે, ચાલવામાં કમ્પ્લેટ છે અને ઉપર આપેલ નંબર ઉપર અત્યારે જ સંપર્ક કરો. ત્રણ ઓનર છે. કિંમત માટે પણ ભાઈને ફોન કરવાનો રહેશે. બાકી તમે જોઈ શકો છો, કમ્પ્લેટ સ્ક્રીનમાં તમને જે રીતે દેખાય છે એ જ રીતે કાર છે. આ રીતે ચાલુ છે. અત્યારે જ સંપર્ક કરો. તો મિત્રો, આ breeza કાર વેચવાની છે અને મિત્રો, 2022નું મોડલ છે. જોરદાર કાર છે, breeza કાર છે. ઓનર એક છે અને મિત્રો, રામ કારમાં જોવા મળશે. ઉપર આપેલ નંબરમાં અત્યારે જ સંપર્ક કરો. અને મિત્રો, કિંમતની વાત કરી દઈએ, 8,55,000 રૂપિયા કિંમત છે, જેની અંદર થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો અત્યારે જ ઉપર આપેલ નંબરમાં સંપર્ક કરો. તો મિત્રો, આ કાર વેચવાની છે અને આ કાર મિત્રો, 2010નું મોડલ છે. જૂનું મોડલ પણ ઓમ નવા જેવું, એટલે કે મિત્રો, 2010નું મોડલ છે. અને ઓનરની વાત કરી દઈએ તો ત્રણ ઓનર છે અને 1,78,000 રૂપિયા કિંમત ફિક્સ છે, માત્ર ને માત્ર 1.78. તો અત્યારે જ ઉપર આપેલ નંબરમાં સંપર્ક કરો. ડબલ ચાવી છે અને મળી જશે. ઉપર આપેલ નંબરમાં સંપર્ક કરો. તો મિત્રો, આ રામકારમાં કાર વેચવાની છે. મિત્રો, કિંમતની વાત કરીએ, માત્ર ને માત્ર 2,30,000માં આપવાની છે. થોડો ઘણો ફેરફાર થઈ જશે. અને મિત્રો, 2014નું મોડલ છે, જૂનું પણ નવાથી પણ સારું એવું છે. અને ઉપર આપેલ નંબરમાં અત્યારે સંપર્ક કરો. ટીપટોપ કન્ડિશનમાં છે, કંપની કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો. થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, તો અત્યારે જ તમે ઉપરના નંબરનો સંપર્ક કરો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે પાંચ કાર લઈ આવ્યા હતા. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો વિડીયોને એકવાર લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો શેર કરો, જેનાથી આ કાર ફટાફટ વેચાઈ જાય. જય દ્વારકાધીશ.